gandhinagarમાં વધુ એક ચકચારી ઘટના સામે આવ્યા બાદ પોલીસ દોડતી થઈ છે. ગઈકાલે બપોરના સમયે gandhinagarના સેક્ટર 24માં એક મહિલા કોન્સ્ટેબલનો નિવસ્ત્ર હાલતમાં તેમના ઘરેથી મૃતદેહ મળી આવતા અનેક પ્રકારના સવાલો ઉઠ્યા છે અને આના જ કારણે આ બાબતનું રહસ્ય પણ ઘૂંટાયું છે. જ્યારે આજે મૃતક મહિલા છે તેમના ભાઈ ભાભી દ્વારા ફોન કરવામાં આવતા અને તેમનો કોઈ સંપર્ક થઈ શક્યો નહીં ને ત્યારબાદ આ બાબતે આડોશ પાડોશને સંપર્ક કરવામાં આવ્યો ને જે મહિલા કોન્સ્ટેબલ છે તેમના ઘરમાં જોવામાં આવ્યું તો તેમનો મૃતદેહ મળી આવ્યો હતો. આ સમગ્ર ઘટના મામલે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. gandhinagarમાં જે રીતે ઘટનાક્રમ ગઈકાલે સામે આવ્યો છે તેના કારણે ચકચાર મચી ગઈ છે અને પોલીસ દોડતી થઈ છે. કહેવાય રહ્યું છે કે સેક્ટર 24માં પાઠ્યપુસ્તક એપાર્ટમેન્ટમાં મહિલા કોન્સ્ટેબલનો નિર્વસ્ત્ર હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો અને આ ઘટના બાદ જ પોલીસે તપાસના ધમધમાટની શરૂઆત પણ કરી હતી. આ ઘટનામાં જે મહિલા છે અમદાવાદ હેડક્વાર્ટરમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે, રિંકલબેન હસમુખભાઈ વણઝારા. તેઓ gandhinagarના પાઠ્યપુસ્તક એપાર્ટમેન્ટમાં રહે છે અને છેલ્લા 5 વર્ષથી તેઓ અમદાવાદના હેડક્વાર્ટર ખાતે ફરજ બજાવી રહ્યા હતા. જ્યારે ગઈકાલે તેમના ભાઈ ભાભીએ તેમને ફોન કર્યો અને ફોન રિસીવ ના થયો. અનેકવાર પ્રયત્ન કર્યા છતાં પણ ફોન રિસીવ ન થતાં ભાઈ ભાભીને શંકા ગઈને તેમણે આડોશ પાડોશના લોકોનો સંપર્ક કર્યો. ત્યારબાદ આડોશ પાડોશના લોકો જ્યારે રિંકલબેનના ઘરમાં પહોંચ્યા ત્યારે તેમનો નિર્વસ્ત્ર હાલતમાં મૃતદેહ પડ્યો હતો અને આ ઘટનાથી ચકચાર મચી ગઈ હતી. આ ઘટનાની જાણકારી સ્થાનિક પોલીસને આપવામાં આવતા તાત્કાલિક સ્થાનિક પોલીસની ટીમ છે તે ઘટના સ્થળે દોડી આવી હતી અને તપાસના ધમધમાટની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં gandhinagarના એસપી પણ જે ઘટના સ્થળ છે ત્યાં દોડી આવ્યા હતા. એફએસએલની ટીમ પણ પહોંચી હતી અને આને લઈને આ જે મહિલા કોન્સ્ટેબલ છે તેમણે જીવન ટૂંકાવ્યું છે કે તેમની હત્યા થઈ છે તેને લઈને ઘૂંટાતું રહસ્ય હતું. પરંતુ આ મામલામાં કહેવાઈ રહ્યું છે કે એક શંકાસ્પદ વ્યક્તિની gandhinagar પોલીસે અટકાયત કરી છે અને તેની પૂછપરછ કરવામાં આવી રહી છે અને હાલ પ્રાથમિક તારણ મુજબ આ જે મહિલા કોન્સ્ટેબલ છે તેમની હત્યા હોવાનું કહેવાઈ રહ્યું છે. આ સઘન પૂછપરછ જે અટકાયત કરાયેલા વ્યક્તિ છે તેને કરવામાં આવી રહી છે અને આ પૂછપરછ દરમિયાન આગામી સમયમાં ચોંકાવનારા ખુલાસા પણ થઈ શકે છે. પરંતુ મહિલા કોન્સ્ટેબલના નિર્વસ્ત્ર હાલતમાં મૃતદેહ મળી આવ્યા બાદ gandhinagarમાં ચર્ચાઓ વેગવાન બની છે અને અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે. ત્યારે હત્યા થઈ હોય તો આ ખૂબ જ ચિંતાજનક બનાવ gandhinagarમાં મનાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.